Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ મન કી બાત કાર્યક્રમમાં નાગરિકોને સ્વચ્છ ભારત અભિયાનમાં જોડાવા આહવાન કર્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીના દુધની ગામને શ્રેષ્ઠ પ્રવાસન ગામનો પુરસ્કાર એનાયત. મુખ્યમંત્રીએ MSME ક્ષેત્રને રાજ્યની કરોડરજ્જુ સમાન ગણાવ્યા. આજે વિશ્વ હૃદય દિવસ. હૃદયરોગની ગંભીર બીમારી સામે લડતા લોકો માટે યુએન મહેતા હોસ્પિટલ આશાનું કિરણ બની. અને મધ્ય અને દક્ષિણ તેમજ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં આવતીકાલે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે મન કી બાત કાર્યક્રમની એકસો ચૌદમી કડીમાં દેશવાસીઓને સંબોધન કરતા અનેક વિષય પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. પ્રધાનમંત્રીએ સ્વચ્છ ભારત અભિયાનની સફળતાનો ઉલ્લેખ કરતા કહ્યું કે કચરામાંથી સંપત્તિનો મંત્ર લોકોમાં લોકપ્રિય બની રહ્યો છે. હવે લોકોએ રિડ્યુઝ, રીયુઝ અને રિસાયકલની વાત શરૂ કરી છે. પ્રધાનમંત્રીએ આ સફળતાને મહાત્મા ગાંધીજી પ્રત્યે સાચી શ્રદ્ધાંજલિ ગણાવી હતી.
लेकर जारी अभियान से हमें ज्यादा से ज्यादा लोगों को जोड़ना है और ये अभियान किसी एक दिन का, एक साल का नहीं होता है। ये युगों युगों तक निरंतर करने वाला काम है। मेरा आप सबसे आग्रह है कि आप भी अपने परिवार, दोस्तों, पड़ोसियों या सहकर्मियों के साथ मिलकर स्वच्छता अभियान में हिस्सा जरूर लें।
રોજગારીમાં પરિવર્તનનો ઉલ્લેખ કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે નવા ક્ષેત્રમાં આગળ વધવાની સાથે સાથે રોજગારીની પ્રકૃતિ બદલાઈ રહી છે. પ્રધાનમંત્રીએ માહિતી અને પ્રસારણ મંત્રાલયે શરૂ કરાયેલા ક્રિએટ ઇન ઇન્ડિયાનો પણ ઉલ્લેખ કર્યો હતો.
सूचना और प्रसारण मंत्रालय ने क्रिएट इन इंडिया इस थीम के तहत पच्चीस चैलेंजेस शुरू किए हैं। ये चैलेंजेस आपको जरूर दिलचस्प लगेंगे। इनमें शामिल होने के लिए आप waves India dot O R G पर लॉग इन कर सकते हैं। देश भर के क्रिएटर से मेरा विशेष आग्रह है कि वे इसमें जरूर हिस्सा लें और अपनी क्रिएटिविटी को सामने लाएं।
કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીના દુધની ગામને પ્રવાસન મંત્રાલય દ્વારા શ્રેષ્ઠ પ્રવાસન ગામનો પુરસ્કાર એનાયત કરાયો છે. દમણના અમારા પ્રતિનિધિ પ્રદીપ ભાવસાર જણાવે છે કે નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં વિશ્વ પ્રવાસન દિવસ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં પ્રવાસન મંત્રાલય દ્વારા જવાબદાર પ્રવાસન મોડેલમાં ઉત્કૃષ્ટ દેખાવ બદલ આ ગામનું સન્માન કરાયું છે. પોતાની ટકાઉ અને જવાબદાર પ્રવૃત્તિઓ માટે પ્રવાસીઓને આકર્ષીને દુધની ગામે આ સિદ્ધિ હાંસલ કરી છે. દુધની ગામ એ કુદરતી અને સાંસ્કૃતિક વારસા માટે વિશ્વ વિખ્યાત પણ છે.
કેન્દ્રશાસિત પ્રદેશના પ્રવાસન સચિવ એસ અસ્કર અલીએ કહ્યું કે આ સન્માન રાજ્યને એક મુખ્ય પ્રવાસન સ્થળ તરીકે સ્થાપિત કરવાની તેમની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ કદના એકમો એટલે કે એમએસએમઈ ક્ષેત્રને રાજ્યની કરોડરજ્જુ સમાન ગણાવ્યા છે. વડોદરામાં લઘુ ઉદ્યોગ ભારતીના ક્ષેત્રીય સંમેલનમાં સંબોધતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે દેશની જીડીપી એટલે કે કુલ સ્થાનિક ઉત્પાદનમાં એમએસએમઈ ક્ષેત્રનું પાંત્રીસ ટકા જેટલું યોગદાન રહેલું છે. લઘુ ઉદ્યોગ ભારતી ઉદ્યોગ હિત સાથે રાષ્ટ્રહિતનો વિચાર કરતું એક સંગઠન છે અને તે આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયા માટે અવિરતપણે કાર્યરત છે. શ્રી પટેલે ઉમેર્યું કે અવકાશથી લઈ સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિકથી લઈ ઇલેક્ટ્રિક વાહન જેવા ક્ષેત્રમાં દેશ આગળ વધવા સાથે વિશ્વનો બીજો સૌથી મોટો મોબાઈલ ઉત્પાદક દેશ પણ બન્યો છે. વર્તમાન સમયમાં વધતા જતા હૃદયરોગની ઘટનાને ધ્યાનમાં રાખી ખેડાના નડિયાદમાં રાજ્ય કક્ષાની યોગ શિબિર યોજાઈ ગઈ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આજે વિશ્વ હૃદય દિવસ નિમિત્તે યોજાયેલી આ શિબિરમાં લોકોને યોગાસન, પ્રાણાયામ, નિયમિત વ્યાયામ અને આહાર અંગે માહિતી પૂરી પાડવામાં આવી હતી. જ્યારે યોગ બોર્ડના અધ્યક્ષ શિશપાલસિંહ રાજપૂતે યોગથી હૃદય સલામતી અંગે માર્ગદર્શન આપ્યું હતું.
ના કારણો શું છે? વિશેષ તણાવ, સ્ટ્રેસ, ઓબેસિટી, મોટાપા, બહારની ખાણીપીણી, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, એ બધા કારણો છે અને યોગ દ્વારા એના નિવારણ થાય છે. અનુલોમ વિલોમ, ભસ્ત્રિકા, કપાલભાતી અને ધ્યાન કરવાથી આપણે હૃદય રોગોથી બચી શકીએ છીએ. આપના ચેનલના માધ્યમથી હું ગુજરાતભરની જનતાને આહવાન કરવા માંગુ છું કે અમારા ગુજરાતભરમાં પાંચ હજારથી વધુ યોગ ક્લાસો ચાલે છે. એ રોજ અમારી યોગ ક્લાસમાં આવે અને લોકોને રોગોથી બચવા માટે, હૃદય રોગોથી બચાવવા માટે આ કાર્યમાં સહયોગી બને.
પાટણ જિલ્લામાં આજે હૃદયરોગ નિવારણ જાગૃતિ અભિયાન અંતર્ગત યોગ શિબિર યોજાઈ હતી. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે નિષ્ણાત યોગાચાર્યએ હૃદયની સંભાળ તથા હૃદયરોગનો હુમલો ન આવે તે માટે ઉપાયો, યોગાસન અને પ્રાણાયામ કરાવ્યા હતા. રાજ્યમાં હૃદયરોગની ગંભીર બીમારી સામે ઝઝૂમી રહેલા લોકો માટે અમદાવાદમાં આવેલી યુએન મહેતા હોસ્પિટલ એ આશાનું કિરણ બનીને ઉભરી છે. હોસ્પિટલમાં ગયા વર્ષે ઓગણત્રીસ હજાર પાંચસો દસ હૃદયરોગ સંબંધિત સારવાર પ્રક્રિયા કરવામાં આવી હતી એમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. યુએન મહેતા હોસ્પિટલમાં ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીમાં બે લાખ એકતાલીસ હજાર તેત્રીસ દર્દીઓની સારવાર અને પાંચ હજાર ચારસો ચાલીસ શસ્ત્રક્રિયા કરવામાં આવી છે. આમાં ઘણા વધુ જોખમવાળા હસ્તક્ષેપ પણ સામેલ છે. આ હોસ્પિટલ હૃદયરોગની સારવારમાં ગુજરાતની અગ્રણી સંસ્થા છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકશો.
રાજ્યના હવામાન વિભાગે આવતીકાલે મધ્ય ગુજરાતના ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતના નર્મદા અને ભરૂચ તેમજ સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં આજે અનેક જિલ્લાઓમાં મેઘમહેર જોવા મળી હતી. આજે સવારે છ વાગ્યાથી બપોરે ચાર વાગ્યા સુધીમાં કુલ સિત્યોતેર તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો છે. ઉપરવાસમાં પડી રહેલા વરસાદથી બોટાદનો લીંબાડી બંધ છલકાઈ જતા બંધના છ દરવાજા અડધો ફૂટ સુધી ખોલવામાં આવ્યા, ત્યારે નીચાણવાળા વિસ્તારોને ચેતવણી આપવામાં આવી છે. બરવાળા શહેરમાં ત્રણ માળના એક મકાન પર વીજળી પડી હતી, જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. મહીસાગર જિલ્લાના કડાણા બંધમાં હાલ એક લાખ ક્યુસેકથી વધુ પાણીની આવક હોવાથી બંધના દસ દરવાજા ખોલી પંચોતેર હજાર ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા નજીક આવેલો શેત્રુંજી બંધમાં બે ફૂટની પાણીની આવક થતાં સપાટી વધીને બત્રીસ ફૂટ નવ ઇંચે પહોંચી છે. ભાવનગરના સત્તર ગામોને ચેતવણી અપાઈ છે. તો સાબરકાંઠા જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો આવતા ઈડર, વડાલી, ખેડબ્રહ્મા તાલુકામાં વરસાદી ઝાપટા પડ્યા હતા. રાજ્યમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિવિધ જિલ્લાઓમાં સફાઈ કામગીરી ચાલી રહી છે. પંચમહાલ જિલ્લાના અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે ગોધરા ખાતે આવેલા અટલ ગાર્ડન એમ્ફી થિયેટર ખાતે બેંક ઓફ બરોડાની ટીમે સફાઈ કામગીરી હાથ ધરી હતી. મહેસાણા જિલ્લાના અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે ઐતિહાસિક સ્થળ મોઢેરાના સૂર્યમંદિર અને બહુચરાજી માતાજીના મંદિરમાં સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ ઝુંબેશ યોજાઈ હતી. ડાંગના અમારા પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે જિલ્લાના માર્ગ અને મકાન વિભાગની આહવા તથા વઘઈ પેટા વિભાગ કચેરીઓ દ્વારા સફાઈ કામગીરી કરાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે સહકારી ક્ષેત્ર એ દેશના વિકાસનું વૈકલ્પિક મોડલ છે. નાના માણસની મોટી બેંક કહેવાતી સહકારી બેંકો એ સ્થાનિક સ્તરે લોકોને મોટો આર્થિક આધાર પૂરો પાડે છે. ત્યાં ગુજરાતે માઇક્રો અને મેક્રો બંને સ્તરે સહકારીના લક્ષ્યાંકો સિદ્ધ કર્યા છે. સહકારી સંસ્થાઓ જે રીતે નાનકડા બીજમાંથી વટવૃક્ષ બનીને વિકાસ પામી છે, એમ આપણે પણ હરિયાળા વિકાસમાં સહભાગી થઈને પર્યાવરણપ્રિય, સ્વચ્છ અને નિર્મળ ગુજરાત બનાવીએ. અમદાવાદની મદદનીશ નિયામક રોજગારની કચેરી દ્વારા પહેલી ઓક્ટોબરે કુબેરનગર ભારતીય પ્રૌદ્યોગિક સંસ્થાન આઈટીઆઈ ખાતે ભરતી મેળાનું આયોજન કર્યું છે. વિવિધ કંપનીઓ apprenticeship, sales and service engineer, sales executive, accountant, admin સહિતની જગ્યાઓ માટે ધોરણ દસ બાર પાસ, સ્નાતક અને આઈટીઆઈ ડિપ્લોમા ડિગ્રી જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લેશે. ઉત્સુક ઉમેદવારોએ આધાર કાર્ડ, બાયોડેટાની ત્રણથી વધુ નકલ સાથે કચેરીએ હાજર રહેવું પડશે. મહીસાગર જિલ્લામાં કારંટા ગામ પાસે નદીમાં નાહવા ગયેલા પાંચ યુવાનો પાણીના પ્રવાહમાં ખેંચાઈ જતા એક યુવાનનું ડૂબી જતા મોત નીપજ્યું છે. મહીસાગરના અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે આ યુવાનોમાંથી ચાર લોકોને હેમખેમ બહાર કાઢી લેવામાં આવ્યા હતા.
હવે કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં યોજાયેલી રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું. મહીસાગરના લુણાવાડા નગર પર લખાયેલા પુસ્તક શ્રી મલવણપુર લુણાવાડાનું રાજપૂત ભવન હોલ ખાતે વિમોચન કરાયું. ડાંગ જિલ્લાના પ્રાથમિક આરોગ્ય ખાતે વિશ્વ હડકવા દિવસ અંતર્ગત હડકવાની સીમાઓ તોડવી વિષયવસ્તુ આધારિત માર્ગદર્શન યોજાઈ ગઈ. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ મન કી બાત કાર્યક્રમમાં નાગરિકોને સ્વચ્છ ભારત અભિયાનમાં જોડાવા આહવાન કર્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગરહવેલીના દુધની ગામને શ્રેષ્ઠ પ્રવાસન ગામનો પુરસ્કાર એનાયત. મુખ્યમંત્રીએ MSME ક્ષેત્રને રાજ્યની કરોડરજ્જુ સમાન ગણાવ્યા. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.